શું કરવું એમ? પોડે પોડું મૂકી દેવું ભાઈ. હા, આવો ને, આવો આવો. હા, પાછું બહુ પોડું પાછું.
સ્વાગત છે તમારું.
આજના વ્લોગમાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મજામાં?
મજામાં.
આજ શું કરવાનું છે?
કોણ કાઢવાનું?
હાસુ બોલ, હાસુ બોલ.
ગંગાધર.
હમ
ગંગાધર. આ છે કટર.
હાસુ બોલ, સાચું બોલો.
ઘઉંને ફોડવાના.
આ છોકરો છે ને હાવ ખોટો છે, ખબર છે ને તોય નથી બોલતો. આજે માંડવી વાવવાની છે એમ બોલવાનું હોય. બોલ
એમ બોલવાનું હોય.
બોલ. બોલ.
હોય.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે સવા દસ. હા, દસ જ થયા, સવા દસ વાગ્યા છે અને અત્યારે બાપુજીના ખેતરમાં ભાઈ વાવણી કરવાનું ચાલુ કરી દીધું છે.
બાપુજી થઈ કે
તો તો શું થાય? ક્યાં ગયો?
શું થઈ મને ખબર.
તો અત્યારે ભાઈ વાગી ગયા છે છ અને બાપુજીના ખેતરમાં ભાઈ માંડવી વવાઈ ગઈ છે. અહીં જે ઘરે જે ખેતર છે એમાં તો આખું ખેતર કમ્પ્લીટ થઈ ગયું છે, ઉપર પણ છે ત્યાં બાકી છે. અને આપણે ભાઈ બે દિવસમાં પછી વાવવાનું છે. અને મેં અત્યારે આપણે આવ્યા છે અગાસી ઉપર. શાયદ તમારો મારો અવાજ તમને નહીં પણ સંભળાતો હોય, કેમ કે અવાજ સોરી પવન જ એટલો છે કે નહીં સંભળાતું હોય. પણ ભાઈ અત્યારે ભાઈ આવ્યા છે ફોટોશૂટ કરવા. અહીં તેજલ દીદીનું એને ભાઈ મસ્ત કપડાં પહેર્યા તો કે મને કે ફોટા પાડી દે. અને અત્યારે અગાસી પર આવ્યા અને ચલો બતાવું કે ભાઈ એને કેવા કપડાં પહેર્યા છે. મુંબઈના કપડાં પહેર્યા ભાઈ. તો ચલો એને મળીએ. એ બેન બસ હવે કેટલાક પાડવા.
મને બહુ જ શોખ છે ફોટો.
તો ભાઈ જો એને મસ્ત કપડાં પહેર્યા ભાઈ એને. અને શું કહેવાય પહેલા તો સરારા.
સરારા.
તો ભાઈ મુંબઈથી ભાઈ મામાને જે આપણે આગળ બ્લોગ છે તમે ન જોયા તો જોઈ લેજો. ભાઈ આપણે મુંબઈ ગયા હતા, ત્યાં મામાનું કારખાનું છે કાપડનું, તો ભાઈ ત્યાંથી લઈ આવ્યા અમે. અને ચાલો હવે ઓલા ઘરે જાય અને વિશુભાઈને આર્યાબેન શું કરીએ એને મળીએ અને થોડીક એના હારે મસ્તી કરી લઈએ.
ના, આ લોટ કેમાં ભરતો તો ખાલી છે કે છે? તો ગબલામાં નાખીને ભરવો કે
થોડીક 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 દે ને મને,
ઓલો થોડોક પડ્યો એ કાઢી લે. ઈ છે ને ઈ પછી કાઢ
એમાંથી દે ને મને. આર્યા આમ જો, આમ જો આર્યા.
કાલથી મહિને નહીં હારો રે મમ્મી, મને તો ખોટું જ લાગ્યું. કાચીનો નથી રહેતો, આપણે એક ફેરી મોટો નાખ્યો. આની મને અહીંયા આપી જા, ખાલી થઈ ગયો હોય તો હાલ. તાર મમ્મીને આપી આવ જા.
તો ભાઈ અત્યારે આપણા ઘરે આવે છે જેસીબી અને જો ફળિયામાંથી ભાઈ નીકળવાનું છે તો બધા ટ્રેક્ટર બહાર કાઢી લીધું. આ બધું હતું યાર મૂકી દીધું. તો જો આવી ગયું છે ફાઇનલી.
આ ઝાડવાનું ઝાડ રાખ્યું છે કે નહીં વાંધો આવે.
એટલે ઓલો બેઠો લાગે વિશ્વેશ. અત્યારે ભાઈ જેસીબી એટલા માટે આવ્યું છે કે જે આ તમારી મારી પાછળ દેખાય છે એ મગોટું છે, અને એ મગોટું એટલા માટે અહીં નાખ્યું કે આપણે દર વર્ષે જે પાણી આવે છે શેરનું, એ પાણી ડાયરેક્ટ મકાનના પાયાને ન અડે અને મકાનને નુકસાન ન થાય એટલા માટે આ મગોટું નાખ્યું છે. અને એની માથે જો ભાઈ ધૂળ નાખે એટલે એ મગોટું બેસી જાય અને પાણી છે એ પાયાની શું કહે નજીક ન જાય અને મકાનને નુકસાન ન કરે. અને જો વિશુભાઈ જેસીબીમાં બેસી ગયા છે અને મસરી કાકાને ત્યાં હાલતું હતું જેસીબી, ત્યાંથી અહીંયા આવ્યું છે ડાયરેક્ટ. અને ભાઈ આવ્યું ત્યારનો બેઠો વિશુ, અને હજી એને ઉતારવાનું મન નથી થતું. મને તો ભાઈ મજા પડી ગઈ. અને જો આખું એટલું નાખ્યું છે આપણે મગોટું, જેથી પાણી છે પાયાને ન અડે. તમને ખબર જ છે કે ભાઈ આપણે દર વર્ષે કેટલું પાણી આવે છે, શેરનું પાણી એટલું બધું આવે છે કે મકાનને નુકસાન ન કરે એ બધે હવે એટલે આ બધી ગાય હાલે અટાણે.